અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. મોડાસા, ભિલોડા પંથકમાં મોડી રાત્રે ભારે વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદ પડતા લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી હતી. ભારે વરસાદ અને વીજળીના કડાકાને લીધે વીજળી ગુલ થઈ ગઈ હતી.